શું તમે ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે અથવા તો લાસ્ટ સેમેસ્ટરમાં છો? તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તાજેતરમાં જ GSSSBA એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે 824 AE, additional assistant engineer, અધિક મદદનીશ ઇજનેર તથા 513 વર્ક આસિસ્ટન્ટની ભરતી જાહેર કરી છે, જેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30 જૂન 2025 છે. આ સાથે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પણ 994 વર્ક આસિસ્ટન્ટની ભરતી મુકાઈ છે, જેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 10 જૂન 2025 છે. આવો સુવર્ણકાળ ના ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટે પહેલાં આવેલ હતો, ના હવે પછી આવવાનો છે. તો આ તકનો લાભ લેવા માટે આજે જ જોડાઓ આરંભ ફંડામેન્ટલ બેચ 2.0માં. આ બેચમાં રેથલિયા સર, અક્ષય સર, હું અને નીરજ સર દ્વારા ગાઈડન્સ આપવામાં આવશે તથા ટેકનિકલ અને નોન ટેકનિકલના હાર્ડ કોપી મટીરિયલ પણ આપવામાં આવશે અને સાથે સાથે સિલેબસનું સંપૂર્ણ કવરેજ કરાવવામાં આવશે. આરંભ ફંડામેન્ટલ બેચ 2.0નું Orientation Session 8 જૂન 2025 રવિવારના રોજ સાંજે 7:30એ Holistic Academyની યુટ્યુબ ચેનલ પર લાઈવ કરવામાં આવશે તથા 12 જૂનથી સૌથી ઇમ્પોર્ટન્ટ એવો સર્વે સબ્જેક્ટ સ્ટાર્ટ કરવામાં આવશે. 12 જૂને બેચ શરૂ થાય તે પહેલાં જોડાવાવાળા વિદ્યાર્થી મિત્રોને એક્સ્ટ્રા 1000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. તો મળીએ આપણે બધા બેચમાં.